આજથી 25 વર્ષ પહેલે જે લોકો નીકળતા એમને માના દરબારનું એક અશ્વિની નવરાત્રિમાં જ દર્શન કરવાનું હતું, કારણ કે લગભગ અહીંથી બીજા કે ત્રીજા કે ચોથા નોરતે બધા નીકળતા. સાથે જ્યાં સુધી એ નવરાત્રિમાં દર્શન ન કરે ત્યાં સુધી અધૂરું લેખાતું હતું. અત્યારે માહોલ ફરી ગયો છે, શ્રાદ્ધમાં પણ દર્શન થાય છે, શ્રાદ્ધમાં પણ દર્શન કરે છે. અને દરેક જગ્યાએ તમે માતાજીની આરતીમાં પણ જોશો તો જૂજ સંખ્યામાં લોકો હશે. જ્યારે માતાજીના ભક્તિભાવના ગીત હોય અને રંગે ચંગે ગરબો રમવો હોય તો બધા 4-4 કલાક સુધી અખંડ હાજરી આપશે, પણ માતાજીની એક 15 મિનિટમાં કોઈ ભક્તો હશે નહીં. એ આપણી ખોટ છે, આપણામાં ગલતી છે, આપણાને સુધરવું પડશે. જો આપણાને અખંડ ભારત રાખવો હોય, સનાતન ધર્મ બજાવવો હોય તો માની ભક્તિ પહેલે યાદ રાખવી જોઈશે અને સાથે સાથે રાષ્ટ્રપ્રેમ પર યાદ રાખવો જોઈશે. તો મારી દરેકને અનુરોધ છે કે તમે માતાજી પ્રત્યે એવી ભાવના દાખવો કે તમને એમના ઉપર શ્રદ્ધા આવે. બીજી એક વસ્તુ કે શ્રદ્ધા અને આત્મશ્રદ્ધા, ફક્ત તમે શ્રદ્ધા રાખશો એનાથી નહીં, પણ તમારી આત્મશ્રદ્ધા પર રાખજો કે હું આ કરીને બતાવીશ, આ સનાતન ધર્મ વિશે હું પણ કંઈક કરીને બતાવીશ. રોડની તો એકદમ મુશ્કેલી છે, કારણ કે ઘણા શ્રદ્ધાળુઓ ચપ્પલ વગર જઈ રહ્યા છે. અરે હાલવાની આપણી હાલત ચપ્પલ પહેરીને પણ નથી. હું મારા ઉપર લઉં, હું બૂટ ઉપર બૂટ પહેરીને ગયો હતો, પણ કાંકરા બૂટના તળિયાની અંદર ચૂબી ચૂબી રહ્યા હતા, તો પછી ચપ્પલ વગરનાની શું હાલત હશે? બીજી વસ્તુ કે વાહનવાળા એકદમ ફૂલ લાઇટ રાખી અને પદયાત્રીઓ ઉપર આવતા રહ્યા છે. પદયાત્રીઓનો પણ ફરજ છે કે રસ્તાની વચ્ચે બેસવું નહીં, એક લાઈન બાજુ હાલવું, જ્યાં ત્યાં દોરાદોરી કરવી નહીં, છોકરાઓને રેઢા મૂકવા નહીં. અને બીજું કે પાણી જ્યાં જ હોય ત્યાં કૂદકો મારીને પડી જાય છે. અત્યારે ડેમની હાલતો એવી છે કે બધા ડેમ ફૂલ થઈને પડ્યા છે અને ડેમની અંદર જેટલા મગર હતા એ પણ બહાર નીકળી ગયા છે, એટલે કોઈ છેલ્લા ભરેલા હોય એની અંદર પણ શક્યતા છે. માટે દરેક પદયાત્રીઓને પણ નમ્ર અપીલ કે તમે પ્રશાસનને સાથ આપજો. પોલીસ તંત્ર, મેં મારી નજરે જોયું, ડેમ ઉપર જીઆરડીના જવાન બેઠા હતા, તેમ છતાંય બધા પૂછવા આવે, નાવાની છૂટ છે, જવાની છૂટ છે. અરે ખ્યાલ છે ડેમ ભરેલો છે, નજર ચૂકવીને ઘણા જણા જવાની કોશિશ કરી રહ્યા હતા. આવું પણ વાહનોને, વાહનના બધા ડ્રાઈવરોને અને પદયાત્રીઓને તકેદારી રાખવાની જરૂર છે. તંત્રને એ જ અપીલ કે આખો રોડ બનાવવાનું અમે વાત નથી કરતા કે આખો રોડ તમે નવો બનાવો, પરંતુ જે ખરાબ થઈ ગયા છે એ નવરાત્રિ દરમિયાન રિપેર સિપેર તો થવું જ જોઈએ. માટે રિપેર સિપેર કરી મૂકે તો પણ એક્સિડન્ટ થતા પણ બચશે, કારણ કે કોઈ ખાડાની કોઈને ખબર જ નથી. કોઈ પણ જગ્યાએ સિગ્નલ મૂક, આપણે રોડ ઉપર ક્રોસિંગ કરેલા નથી. આ ક્રોસિંગ જે કરે છે એ કેમ્પવાળા કરે છે, પરંતુ બીજા કોઈ રોડ ઉપર ક્રોસિંગ નથી. આમ બેનરમાં લાગેલા છે, પણ રોડ ઉપર ડ્રાઈવરોની નજર સતત રોડ ઉપર હોય. એવા ખાડા છે કે બેથી ત્રણ તો બાઇક નખત્રાણા બાજુ પડી ગઈ હતી મારી નજર સામે.